આપણા ગુજરાતમાં દારૂબંધી છે અને આ દારૂબંધી હોવાના કારણે કેટલાક પોલીસ કર્મચારીઓ આ દારૂ જ્યારે હાથ આવે છે ત્યારે તોડ કરતા હોય છે. આવી જ ઘટનાઓ અમદાવાદમાં અનેક વખત આવી ચૂકી છે સામે. ત્યારે એક બીજી ઘટના પણ અમદાવાદમાં સામે આવી છે. 1.5 લાખની માગણી કરી હતી અને ત્યારબાદ 20,000માં આ મામલો પતાવે છે અને હવે આ ફરિયાદી પોલીસ સ્ટેશન પહોંચ્યો છે ત્યારે અધિકારીએ પણ આ તપાસ હાથ ધરી છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે અમદાવાદની. અમદાવાદમાં અનેક વખત પોલીસ કર્મચારીઓના તોડ મામલાઓ સામે આવતા હોય છે અને જ્યારે ઉચ્ચ કક્ષાએ આ ફરિયાદો જતી હોય છે ત્યારે તેમની સામે કાર્યવાહી થતી હોય છે. આવી ઘટનાઓ, આવા બનાવો અગાઉ પણ આપણે અનેક જોઈ ચૂક્યા છીએ. ત્યારે ફરી અમદાવાદમાં આવો જ એક બનાવ સામે આવ્યો છે. રાહદારીઓ જ્યારે પોતાનું વાહન લઈને નીકળ્યા હતા તે સમય દરમિયાન ટોલનાકા નજીક પોલીસ કર્મચારીઓ હતા અને એ પોલીસ કર્મચારીઓ દ્વારા આ ગાડી ઊભી રખવામાં આવે છે અને ત્યારબાદ તેમાંથી બોટલો બેદારૂની મળે છે. આ બોટલો મળતાની સાથે જ આ જે રાહદારીઓ છે તેમને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે. રાહદારી પાસે આ દારૂનું લાયસન્સ છે છતાં પણ આ પોલીસ કર્મચારીઓ કાયદો બતાવી, ડરાવી, ધમકાવીને 1.5 લાખની માગણી કરે છે અને ત્યારબાદ અંતે 20,000માં આ મામલો રફે દફે કરવા માટેની વાત સામે આવે છે અને 20,000 રૂપિયા આપી પણ દે છે. ત્યારે આ મામલો હવે પોલીસ સ્ટેશન પહોંચ્યો છે અને ઉચ્ચ અધિકારી પાસે પહોંચ્યો છે. ત્યારે આ અધિકારી શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
તારીખ 18 ના રોજ જે ફરિયાદી છે પંકજભાઈ ભાટિયા, કે જેઓ એની આગલી રાતે એટલે 17 તારીખે મસ્કતથી બેસી અને મુંબઈ ઉતરી અને મુંબઈથી ડોમેસ્ટિક ફ્લાઇટ લઈ અને અમદાવાદ ખાતે આવી અને વૈષ્ણોદેવી સર્કલવાળા રસ્તેથી જ્યારે પસાર થતા હતા ત્યારે તેમની પાસે જે ટોલ બૂથ છે ત્યાં પોલીસવાળા જવાનોએ એમને પૂછી અને પૂછપરછ કરી અને ચેક કરતા તેમની અંદરથી લીકરની બે બોટલ મળી આવેલ. જે અનુસંધાને તેમને ઉપર કેસ ન કરવા બાબતે જે આ ટ્રાફિકના બે જવાન છે અને બે ટીઆરબી જવાન છે, તેમણે તેમની પાસેથી 20,000 રૂપિયાની પૈસા માંગી લીધેલા અને એ પૈસા લઈ અને જતા રહેલા અને ના આમની ઉપર કોઈ કેસ કરવાની કાર્યવાહી કરેલ. જે અનુસંધાનમાં સિનિયર અધિકારીઓના ધ્યાન પર આ વાત આવતા તેમજ આ ફરિયાદીએ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી અને આ જે બે જવાન છે અને બે ટીઆરબી જવાન છે એના વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરેલ છે.
કેસ ન કરવા બાબતે અને ઇલીગલ રીતે તમે જે લીકર લાવ્યા છો એ અનુસંધાનમાં તેમને રોકી અને એમની પાસેથી 20,000 રૂપિયા લેવામાં આવ્યા છે. અને હાલ પોલીસ જે જવાનોની ડ્યુટી છે, જે ટીઆરબી જવાન જેની સાથે હતા એ ટ્રાફિકના જવાનોની હાજરી પત્રક અને સીસીટીવી ફૂટેજ એ આધારે તપાસ કરી રહી છે અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવામાં
અમદાવાદમાં આમ તો આવી ઘટનાઓ, આવા બનાવો અનેક વખત સામે આવી ચૂક્યા છે. જ્યારે ઉચ્ચ અધિકારી પાસે આ ઘટનાઓ, આ ફરિયાદો જતી હોય છે ત્યારે તેમની સામે કાર્યવાહી પણ થઈ ચૂકી છે. ત્યારે અમદાવાદમાં ફરી આ બે કોન્સ્ટેબલ અને બે ટીઆરબી જવાન સામે ગુનો દાખલ કરવા માટે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરવામાં આવી રહી છે. આ મામલો હવે પહોંચ્યો છે પોલીસ સ્ટેશન, ત્યારે આવનાર સમયમાં આ પોલીસ કર્મચારીઓ સામે કેવા પ્રકારની ઉચ્ચ કક્ષાએથી ફરિયાદ અથવા જે તપાસ છે એ કરવામાં આવે છે તે આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો આ તોડકાંડ મામલો સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.